આબુ તમને હમણાં જો.
કેમ છો મિત્રો? અત્યારે આપણે છીએ ગીરની જંગલની વચ્ચે, જ્યાં કેસર કેરીના બગીચા છે. અને કેસર કેરી આ આંબાની અંદરથી કેવી રીતે તોડતા હોય ને કેવી રીતે એને લઈ અને બોક્સ ભરતા હોય એ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોશું. આ છે કેસર કેરી, જે તાલાળાની ખૂબ જ પ્રખ્યાત છે. અને ગયા વર્ષે પણ આપણે એક વીડિયો બનાવ્યો હતો, એમાં આપણે જણાવ્યું હતું કે ખાવા લાયક કઈ કેસર કેરી તૈયાર થઈ ગઈ હોય અને જેમાં દાણો બેસી ગયો હોય, ભભૂતિ આવી ગઈ હોય, ડીટ બેસી ગયું હોય, એ કેરીની આપણે માહિતી એ વિડીયોમાં આપી છે. અને આ હજી કાચી છે, જો તમે આમાં નથી ડીટ બેસવું, નથી દાણો પડ્યો કે નથી એમાં ભભૂતિ આવી. અને જનરલી અત્યારે ગીરની અંદર અત્યારે પહેલો વેળો હાલે છે, શરૂઆતમાં હજી કેરી ઉતરવાનું સ્ટાર્ટ થયું છે અને ભાવ પણ થોડાક હાઈ છે. એ તમામ વિગત આપણે આ વિડીયોમાં જોશું. તો આ સરસ મજાનો રોપડાનો બગીચો છે કેસર કેરીનો, તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે આની અંદરથી કેવી રીતે કેસર કેરી ઉતારવી, મજૂર દ્વારા ઉતારતા હોય તેને કઈ રીતે બોક્સ તૈયાર કરતા હોય ત્યાં સુધીનો આ વીડિયો છે. તમામ માહિતી મળશે, તો વીડિયો જોતા રહેજો, મજા આવશે. આ અત્યારે બધા મજૂર છે, લગભગ બધાને વેડાની જરૂર નથી પડતી, બધા હાથે જ કેરી ઉતારે. વેડાની જરૂર નથી પડતી ને, કારણ કે આ રોપડાનો બગીચો છે, એટલે જો આવી રીતે વેડાનો ઉપયોગ કરતા હોય, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં વેડો લાંબો કરે, બાકી લગભગ હાથથી જ કેરી ઉતારે છે.
નહીં, સો ટકા સો ટકા બીડા રખશે. સારું તૈયાર મોટું મોટું જ લેજો.
હા.
તો સોહીબભાઈ, આજની આજે કેરી ઉતારો છો એ દઈ દીધી છે તમે?
બોલો બોલો. હા, દઈ દીધી છે આજે.
કેટલામાં?
પંદરસો રૂપિયાના અંદર દસ કિલોનું બોક્સ.
કેટલા નંગ આવશે એમાં?
પાંત્રીસ છત્રીસ.
પાંત્રીસ છત્રીસ નંગ,
હમ વધીને સાડત્રીસ આવે.
બરોબર. પેલો વેળો જ છે ને,
પેલો વેળો ધ્યાન રાખીને મોટું મોટું ફળ લેવાનું થાય.
આવેલું આવેલું લેવાનું થાય તો આવી રીતે ઉતારતા હોય અને ધ્યાનથી આને કેરેટમાં નાખવું પડે, નકર આનું જો ડીટ તૂટી જતું હોય તો એમાંથી પછી શીર ઉડે અને ત્યાં એ જગ્યાએ પછી એ કેરી બગડતી હોય.
આવે.
અહીંયા આ ડીટ તોડો એટલે આમાં શીર નીકળતું હોય, પછી જ્યાં શીર અડે ત્યાં આ કેરી બગડતી હોય. તો એટલા માટે મજૂરને ખાસ ધ્યાન રાખવું પડતું હોય. આ મજૂર છે નિરાતે નિરાતે આની અંદર રાખે, જેથી કરીને કેરી બગડે નહીં. આપણે આ કેસર કેરી છે એ ધ્યાનથી ઉતારવાની હોય અને આ ભભૂતિ વિખાવી ન જોઈએ અને ડીટે ન તૂટવું જોઈએ, નકર આનું શીર નીકળે એ કેરી બગાડે. તો જ્યારે કેરી પાકે ત્યારે જ્યાં શીર નીકળ્યું હોય ત્યાં દાગ પડે, સડો કે એવું કંઈ ન હોય પણ ખાલી ડાઘ પડે, પછી એ કેરી આપણે ન ગમે. તો આવી રીતે કેરી ઉતારતા હોય. આવી રીતે કેરેટ ભરાઈ જાય કેરીનું એટલે પછી આવી રીતના આ બેનને ચડાવી દે એટલે કેરેટ લઈ અને દંગા સુધી પહોંચાડી દે. ત્યાં પછી આગળ પ્રોસેસ કરે બોક્સ ભરવાની. તો આવી રીતે આ બેન કેરેટ હારે અને કેરેટ લઈને સીધા જશે દંગે, જ્યાં આપણે કેરીના બોક્સ ભરતા હોય, અલગ અલગ વકલ કરતા હોય.
આ એ સિંગલ જ છે, એને કાલે મને પંદર કીધા હતા.
કબાટ છીપરીમાં જ આવો જોઈએ, બાકી એટલું રૂમ ના મળે. બારીની બાજુમાં.
પંજાબીમાં તો એક બે આઈટમ જ બનાવે છે, પણ ગુજરાતી સારું બનાવે એવું કહેતો હતો એ.
એટલું બધું રૂમ નહીં મળે. ઘર ગામ ઘર મોટું છે.
છ લાદી જ છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ.
બે મિનિટ હાલ, હું જોઈ લઉં હમણાં પાછું.
છ દૂને.
આવી જાઓ.
હા તો
જો આ આવેલો દાણો છે, ફર્સ્ટ ક્લાસ ભભૂતિ આવી ગઈ છે અને ફર્સ્ટ ક્લાસ દાણો પણ બેસી ગયો અને ડીટે બેસી ગયું. તો આવી કેરી આપણે જનરલી ઉતારી લેતા હોય અને આ ખાવા લાયક થઈ ગઈ છે. જો તમે, એક નંબર કેરી છે. આમાં પહેલી વખત કેરી ઉતારતા હોય ને ત્યારે ધ્યાન રાખવું પડે, કોઈ કાચું આવી જાય તો જે કાચો દાણો હોય એ આપણે અડવાનો નથી. જેમ કે આ કેરી કાચી છે અને આ એકદમ આવેલો દાણો છે. જોઈ લ્યો તમે, આ બધી કેરી ફર્સ્ટ ક્લાસ આવી ગયેલી છે. અને આવી રીતની કેરી ઉતારતા હોય, આ નાના ઝાડ છે એટલે આ હાથથી પણ આ ઉતરી જાય. બાકી આપણે જે ઓલો વેડો છે, જે મજૂર અત્યારે ઉતારી રહ્યા છે વેડાથી, એ જો આ નાની સાઈઝ છે પણ આમાં દાણા બેસી ગયા છે. ડીટે બેસી ગયું, દાણા બેસી ગયા અને ફર્સ્ટ ક્લાસ ભભૂતિ આવી ગઈ. આ કેરી હવે ફર્સ્ટ ક્લાસ પાકી ગઈ હોય. આવી રીતે ઉતારતા હોય કેરી. આ છે મારા મિત્ર શોએબભાઈ, જે માંગરોળથી આવી ગયા છે અને આ બગીચો એને લીઝ ઉપર રાખેલો છે. શોએબભાઈ, આજે આપણે તમે પહેલો વેડો મારો છો ને, અને કેટલામાં બોક્સ આપ્યું છે દસ કિલાનું
બોલો બોલો ભાઈ. જી પેલો આ બોક્સ દસ કિલાની પેટી પંદરસો રૂપિયા લેખે આપેલી છે ને ફૂલ, હા, વેપારીને આપેલી છે અને ફૂલ તૈયાર માલ તોડવાનું છે.
વેપારીને ને? હા હા, અને સારો સારો આવેલો દાણો જ લેવાનો.
ને હા, ઓર્ગોનિક ખેતી છે.
હા હા,
આજે બગીચા આપણે બગીચો રાખેલો છે ને એ ભાઈની બગીચાની ખેતી આખી ઓર્ગોનિક છે.
ના બરોબર. અને રાતાળ જમીન છે, જોઈ લ્યો તમે, અને એકદમ સૂકો પટ.
હા, રાતાળ જમીન છે.
અને રોપડા જ છે ને બધા?
રોપડા રોપડાનો માલ છે પૂરેપૂરો.
તો સોએબભાઈ, અત્યારે આપણે પ્રોપર અત્યારે ક્યાં છીએ?
અત્યારે પ્રોપર આપણે તાલાળા ગીર વિસ્તારના અંદર છે, તાલાળાની બાજુના અંદર.
અને બરોબર, અને આ આપણે ગીરની ઓરિજિનલ કેસર કેરી છે.
ઓરિજિનલ ઓરિજિનલ જુઓ.